હવે દુધીના ઢોકળા તો તમે તમારી રીતે અથવા તો અનેક રસોઈની ટીપ મુજબ તો અનેક વખત બનાવ્યા હશે, પરંતુ શું તમે ક્યારેય 3 લોટ ઉમેરીને દુધીના ઢોકળા બનાવ્યા છે? જો એક વખત તમે આ વિડીયો જોઈને ટ્રાય કરીને તો તમારી આજ સુધીની દરેક રીત તમે દુધીના ઢોકળાની ભૂલી જવાના છો. જી હા ફ્રેન્ડ્સ, હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર બધાને સ્વાગત છે તમારું Priya's cooking ચેનલમાં. ગરમીમાં ઠંડક આપે તેવા અને ઝટપટ બની જતા લાઇટ વેટવાળા દુધીના ઢોકળાની રેસીપી આપણે આગળ મુજબ જોઈએ. તો દુધીના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા આશરે 350થી 400 ગ્રામ જેટલી દૂધી લીધેલી છે, જેને આ રીતે બે ભાગમાં કટ કરી લઈએ. ત્યારબાદ આપણે એની છાલ પાડી અને તૈયાર કરી લઈશું. તો મેં બંને દૂધીના ભાગમાંથી આ રીતે છાલ પાડીને તૈયાર કરી લીધેલી છે. ત્યારબાદ આપણે એને ખમણી અને તૈયાર કરી લઈશું. તો દૂધીના બંને ભાગને આપણે સરખી રીતે ખમણી લઈશું. હવે દૂધીના ભાગમાં વચ્ચેનો ભાગ રહે એ પ્રમાણે ફરતે બાજુ છે એ દૂધી ખમણીને તૈયાર કરવાની છે. તો આ રીતે એનો વચ્ચે રહેલો જે બીવાળોને ભાગ હોય એ એમ જ રહેશે અને ફરતી બાજુથી ખમણીને તૈયાર કરી લેશું. હવે દૂધી ખમણીને તૈયાર થઈ જાય એટલે ખમણવામાં એના જે બીનો ભાગ પડ્યો હોય એ આપણે બીના ભાગને પણ અલગ કરી લઈએ. તો એ અલગ થઈ જાય ત્યારબાદ આપણે દૂધીમાં રહેલું પાણીને છે એ નીચોવીને સરખી રીતે અલગ કરી લેશું. તો દૂધીના છુંદામાંથી રહેલું પાણીને અલગ કરી અને ખમણેલું અલગ લઈ લઈએ અને પાણીને ફેંકવાનું નથી, જરૂર પડે તો ઉપયોગ પણ કરી શકાય. ત્યારબાદ દૂધીના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 1.5 કપ ચણાનો લોટ લીધેલો છે, એ જ કપનો અડધો કપ ઘઉંનો લોટ અને એ જ કપનો માપ અડધો કપ બાજરાનો લોટ લીધેલો છે. ત્યારબાદ ચપટી હળદર, સ્વાદ અનુસાર નમક, 1 ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી ખાંડ અને 4 ચમચી તલ. હવે તલ તમે જે પ્રમાણે ઉમેરો ને એનાથી ઢોકળા એકદમ ફરસા અને ખાવાની મજા જ કંઈક અલગ આવશે, જે ખૂબ જ સરસ લાગે છે. હવે પાણીનો બિલકુલ પણ ઉપયોગ કર્યા વગર આ રીતે દૂધીને છે એ એના છુંદામાં બધી ઉમેરેલા લોટ અને મસાલો છે એને સરખી રીતે મિક્સ કરી લેશું. એટલે આ રીતે મિક્સ કરતા જશું એટલે સરસ એવું ઢોકળા માટેની બેટર તૈયાર થઈ જશે. હવે એ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ 2 ચપટી છે એ સાજીના ફૂલ અને એમાં 1 લીંબુના રસ છે એ ઉમેરી અને સરખી રીતે મિક્સ કરી દઈએ. તો હજુ સુધી તમે વિડીયો લાઇક ન કરી હોય તો વિડીયોને એક લાઇક કરી દો, ચેનલ પર પહેલીવાર હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ અને સાથે બેલ આઇકોન અવશ્ય દબાવજો, જેથી આવા જ સરસ દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળતી રહે.
હવે આ રીતે તૈયાર થઈ જાય ત્યારબાદ માત્ર અડધી ચમચી યાની કે 2થી 3 ટીપા જેટલું તેલ એમાં ઉમેરી અને એને સરખી રીતે મિક્સ કરી દઈશું. તો હવે ઢોકળા માટેનું બેટર તૈયાર છે. ત્યારબાદ હવે ઢોકળિયાની પ્લેટ હોય, મારી પાસે છે એટલે, અથવા તમારી પાસે જો ન હોય, તમે જેમાં પણ સ્ટીમ કરતા હોય એમાં પહેલાં નીચે તેલ લગાવી લેવું. ત્યારબાદ બંને હાથ તેલવાળા કરી અને બનાવેલું જે બેટર છે એને આ રીતે ઢોકળિયાની પ્લેટમાં પાથરી દેવું બંને હાથની મદદ વડે, એટલે એ રીતે પથરાઈ જાય. ત્યારબાદ એને સ્ટીમ કરી લેશું. તો બધું બેટર છે એ આમાં ઉમેરાઈ ગયું છે. તો મેં અહીંયા પહેલેથી જ પાણી ગરમ થવા માટે ઢોકળિયામાં રાખી દીધેલું હતું. હવે પ્લેટને રાખીને 5થી 7 મિનિટ માટે એને સ્ટીમ થવા દેશું. તો છે ને એકદમ સરસ ફૂલીને તૈયાર. અને આ રીતે એને ચેક કરશું તો એમાં ચોંટતું પણ નથી. હવે એને પ્લેટને બહાર લઈ અને ઠંડુ થઈ જાય ત્યારબાદ એક સરખા માપ સાઇઝમાં કટ કરી લઈએ. તો છે ને એ એકદમ સરસ જાળીદાર ઢોકળા બનીને તૈયાર. તો હવે એને એક સરખા માપ સાઇઝમાં કટ કરી લઈએ અને કટ થઈ જાય ત્યારબાદ એને વઘાર આપી દઈશું. તો આ રીતે એક સરખા માપ સાઇઝમાં બધા આપણે કટ કરી લીધેલા છે. તો છે ને દરેક ઢોકળા એકદમ સ્પોન્જી, સોફ્ટ અને જાળીદાર. ત્યારબાદ હવે એને વઘાર આપવા માટે એક કડાઈમાં તેલ લઈ એમાં 1 ચમચી રાઈ, 1 ચમચી જીરું અને 1.5 ચમચી તલ ઉમેરી એ ફૂટીને તૈયાર થઈ જાય ત્યારબાદ કટ કરેલા ઢોકળાને એમાં ઉમેરી દઈશું અને એને સરખી રીતે હલાવી લઈએ. તો બસ તૈયાર છે દુધીના ઢોકળા. તો ગેસની ફ્લેમ બંધ કરી અને એને ગરમા ગરમ એક અલગ પ્લેટમાં સર્વ કરીએ. હવે તમે દુધીના ઢોકળા તો અનેક રેસીપીથી ટ્રાય કર્યા હશે અને તમારી રીતે પણ તમે ઘણી વખત બનાવ્યા હશે, પરંતુ શું તમે આ 3 લોટ ઉમેરીને ક્યારેય આ રીતે બનાવ્યા હતા? જો બનાવ્યા હોય તો મને કમેન્ટ કરજો અને જો ન બનાવ્યા હોય તો એક વખત તો અવશ્ય ટ્રાય કરજો. તમે આ રીતે જો ટ્રાય કરીને તો તમે આજ સુધીની બધી દુધીના ઢોકળાની રેસીપી ભૂલી જવાના છો. અને આ રેસીપી મુજબ બનાવેલા ઢોકળા દહીં સાથે એટલા સ્વાદિષ્ટ લાગે છે ને કે પેટ ભરાશે પણ મન નહીં ભરાય. તો એક વખત અવશ્ય ટ્રાય કરો. Thank you for watching.